Mahisagar જિલ્લામાં સતત બીજા દિવસે સંતરામપુર તાલુકામાં ધોધમાર વરસાદ પડ્યો હતો. ગતરોજ મંગળવારની રાત્રે જિલ્લામાં ફરી એકવાર વરસાદી માહોલ જામ્યો હતો. તો દિવસ દરમિયાન ગરમી અને બફારા બાદ રાત્રિના સમયે સંતરામપુર શહેરમાં ધોધમાર વરસાદ વરસ્યો હતો, જેના કારણે રોડ રસ્તા ઉપર પાણી પાણી થઈ ચૂક્યું હતું અને વાતાવરણમાં પણ ઠંડક પ્રસરી જવા પામી હતી. તો બીજી તરફ જિલ્લાના મુખ્ય મથક લુણાવાડા શહેર સહિત આસપાસના વિસ્તારોમાં પણ ગાજવીજ સાથે હળવો વરસાદ વરસ્યો હતો. તો બીજી તરફ સંતરામપુર શહેરમાં જિલ્લાનો સૌથી મોટો લોકમેળો રવાડીનો મેળો ચાલી રહ્યો છે, ત્યારે આસપાસના જિલ્લા સહિત જિલ્લામાંથી મોટી માત્રામાં મહેરામણ મેળામાં ઉમટી પડે છે અને મેળો માણે છે. ત્યારે ગતરોજ મંગળવારની રાત્રે ધોધમાર વરસાદ પડતા લોકોએ વરસતા વરસાદમાં રવાડીનો મેળોની મજા માણી હતી. ત્યારે હવામાન વિભાગ તેમજ હવામાન નિષ્ણાતો દ્વારા બંગાળની ખાડીમાંથી સર્જાયેલ વરસાદી સિસ્ટમ આગળ વધી મધ્ય ભારતના ભાગો તરફ આગળ વધીને ગુજરાત રાજ્ય તરફ આવશે તેવી શક્યતા વ્યક્ત કરવામાં આવી રહી છે. જેને પગલે હવામાન વિભાગ દ્વારા અને હવામાન નિષ્ણાતો દ્વારા ગુજરાતમાં દક્ષિણ, મધ્ય પૂર્વ સહિત સૌરાષ્ટ્રના કેટલાક ભાગો અને ઉત્તર ગુજરાતના અમુક ભાગોમાં વરસાદની આગાહી કરવામાં આવી છે. ત્યારે હવામાન વિભાગની આગાહી મુજબ મહીસાગર જિલ્લામાં ગત ત્રેવીસ તારીખ રાતથી જ વાતાવરણમાં પલટો સર્જાવાની શરૂઆત થઈ ચૂકી છે. ત્યારે બાદ બીજા દિવસે ચોવીસ તારીખે મંગળની રાત્રે પણ જિલ્લાના સંતરામપુર તાલુકામાં એકાએક વાતાવરણમાં પલટો સર્જાયો હતો અને ભારે પવન ગાજવીજ સાથે જોરદાર વરસાદ વરસ્યો હતો, જેથી વાતાવરણમાં પણ ઠંડક પસરી જવા પામી હતી અને રોડ રસ્તાઓ પર પાણી પાણી થઈ જવા પામ્યું હતું. તો બીજી તરફ આ વરસાદથી જે ખેડૂતોના ખેતરમાં પાક તૈયાર થઈ ચૂક્યા છે તેવા ખેડૂતોની ચિંતામાં વધારો નોંધાયો હતો. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.